અંકલેશ્વર પીઆઈ ઇન્ડસ્ટ્રી પાસે પશુ એક આડે આવતા આગળ ચાલતા ટેન્કર એ બ્રેક મારી જે પાછળ ચાલતી કાર ભટકાઈને તેની પાછળ ટેન્કર ભટકાયું હતું. અંકલેશ્વર હાઈવે ઉપર પરિવાર હોટલ સામે સર્જાયેલા અકસ્માતમાં કારનો ભૂક્કો બોલ્યો હતો. બનાવની વિગતો અનુસાર સુરતના કામરેજ સ્થિત કુમકુમ બંગલોઝ ખાતે રહેતા પંચાવન વર્ષીય દીપક મોહન કોરાટ અંકલેશ્વરના અંદાડા ગામ ખાતે સિવિલ કન્સ્ટ્રક્શન સાઇટ ધરાવે છે. ત્યાં તેઓ આજરોજ પોતાની કાર લઈ સવારે આવી રહ્યા હતા. તે દરમિયાન પાનોલી નજીક પીઆઈ ઇન્ડસ્ટ્રી સામે પરિવાર હોટલ પાસે તેમની આગળ ચાલતા ટેન્કર ચાલક કે પશુ આવી જતા અચાનક બ્રેક મારી દીધી હતી, જેને લઈ દીપકભાઈએ પણ પોતાની કારને બ્રેક મારતા પાછળ આવી રહેલી ટેન્કર ચાલકે અચાનક બ્રેક મારી તેમની ગાડીને ટક્કર મારતા આગળના ટેન્કરમાં તેમની કાર જઈ ભટકાઈ હતી અને બે ટેન્કર વચ્ચે કાર સેન્ડવીચ બની ગઈ હતી, જેમાં દીપકભાઈ કોરાટ ફસાઈ ગયા હતા. ઘટનાને લઈ સ્થાનિક દોડી આવ્યા હતા તો અકસ્માતને પગલે ચક્કાજામ સર્જાયો હતો. જે અંગે જિલ્લા ટ્રાફિક પોલીસને જાણ થતાં ટીમ ટ્રાફિક મોબાઈલ વાન લઈ ઘટના સ્થળે આવી હતી. ત્યાં ટ્રાફિક જવાન દીપકભાઈ, નુરજીભાઈ, સહદેવભાઈ દ્વારા ક્રેન બોલાવી ગાડી બહાર કાઢ્યા બાદ પોલીસ સ્પેશિયલ વાનમાંથી સાધન ન અને કાતરનો પોલીસ જવાન દીપકભાઈ કાર અને પતરા કાપી ભારે જહેમત દીપકભાઈના કોરાટને બહાર કાઢ્યા હતા. જો કે સ્થળ ઉપર એકસો આઠની ટીમ હાજર હતી પણ દીપકભાઈનું મોત નીપજ્યું હતું. ઘટનાના પગલે ટ્રાફિક જામને પણ ટ્રાફિક પોલીસની ટીમે અશોકભાઈ, ગોપાલભાઈ અને યોગેશભાઈને દૂર કર્યા હતા. એટલું જ અકસ્માતમાં ગ્રસ્ત કારમાં મોબાઈલ, એક બેગ અને તેત્રીસ હજાર રોકડા મળી આવ્યા હતા, જે કોઈ લઈ ન જાય તે અંતે ટ્રાફિક પોલીસની ટીમ ટીમના સભ્યો અશોકભાઈ તેના સ્વજનનો સંપર્ક કરી પરત કર્યા હતા. ઘટના અંગે અંકલેશ્વર રૂરલ પોલીસે ગુનો નોંધી ટેન્કર ચાલકની ધરપકડના ચક્ર ગતિમાન કર્યા હતા.